હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાંથી ગત તારીખ અગિયારમીના રોજ ગુમ થયેલી બે સગીરાઓને શહેર પોલીસે ઉત્તર પ્રદેશથી શોધીને માતા પિતાને સોંપણી કરી હતી. પ્રાપ્ત સત્તાવાર માહિતી અનુસાર અંકલેશ્વર ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ મહેન્દ્રનગરમાંથી બે સગીરાઓ તારીખ અગિયારમીના રોજ બપોરે અઢી વાગ્યે ઘરેથી પેન્સિલ લેવા જવાનું કહીને નીકળ્યા બાદ ગુમ થઈ ગઈ હતી. બનાવ અંગે સગીરાઓના માતા પિતાએ અંકલેશ્વર શહેર પોલીસ મથકે ફરિયાદ આપતા શહેર પોલીસે આ અંગે ઘનિષ્ઠ તપાસ આદરી હતી. તપાસના આધારે અંકલેશ્વર શહેર પીઆઈ જિગ્નેશ અમીન તથા સ્ટાફે એક સપ્તાહના અંતે સગીરાઓને ઉત્તર પ્રદેશના ગાઝીપુર જિલ્લાના સાદાત પોલીસ મથકની હદમાંથી શોધી કાઢી હતી અને અંકલેશ્વર લાવી તેમના વાલીઓને કબજો સોંપ્યો હતો. પીઆઈ અમીને ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે માતા પિતાના ઠપકાથી લાગી આવતા બંને બાળાઓ જાતે જ ઘર છોડી ગઈ હતી. સાંપ્રત સમયમાં વર્તમાન પેઢીના બાળકો વધુ પડતા લાગણીશીલ બની રહ્યા છે અને પોતાના માતા પિતા એમના જ ભલા ખાતર કંઈક સલાહ આપે તો પણ રિસાઈ જઈને આવું અવિચારું પગલું ભરી બેસે છે, જે કદાચ આવા સંતાનો માટે જોખમી નીવડી શકે છે. આ બાબતે વાલીઓ ઉપરાંત કુમળી વયના અને કુમળું માનસ ધરાવતા બાળકોએ પણ ધ્યાન આપવું અને સમજવું જરૂરી છે.
હવે સર, પેલી જે ગુમ થયેલી બાળાઓ પકડાઈ સગીર વયની, હવે એમાં અપહરણ થયું હતું એવું છે?
હા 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 હા. હા, એટલે કોઈ પણ અત્યારે અઢાર વર્ષથી નીચેનું છોકરી હોય કે છોકરો હોય, ઘરેથી જતી રહે એટલે હાઈકોર્ટના હુકમ મુજબ એ અપહરણનો જ ગુનો દાખલ થાય છે એમાં.
હા જી. અચ્છા, એવું છે.
હા હા, ગુનો અપહરણનો જ દાખલ થાય.
અચ્છા, તો કોની?
પછી આયા પછી સ્ટેટમેન્ટ આપે તો પછી અપહરણ નહીં ને, એમાં અપહરણ નતું એ રીતનો રિપોર્ટ થતો હોય.
અચ્છા, ઓકે. તો કંઈ સ્ટેટમેન્ટ છે સર એમાં કે?
હા, છે ને કે મા બાપ થોડા હેરાન કરતા હતા, મારતા હતા, એટલે અમે જતા રહ્યા.
અચ્છા, એટલે એ જતા રહ્યા એમ ને?
હા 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 હા.
ઓકે, એટલે અપહરણ જેવું અત્યારે એમ પ્રાઇમરી સ્ટેજ પર એવું નથી.
નથી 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 નથી.
તો સર, આટલું સ્ટેટમેન્ટ આપનું લઈ લો વર્ઝન તરીકે.
હા, લઈ લો ને, વાંધો નહીં.